બિમ્સ હોસ્પિટલની પાસે વળિયાની ચાલી તરીકે ઓળખાતી જગ્યામાં રહેતા ઈસમો દ્વારા ઘરની બહાર કેબિન મૂકી આડશ ઊભી કરાતા પોલીસે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી યુવતી સહિત બે ઈસમોની ધરપકડ કરી હતી. બિમ્સ હોસ્પિટલની પાસે વળિયાની ચાલીમાં રહેતા હિતેશ ઘનશ્યામભાઈ રાઠોડે પરિવારનું ગુજરાન ચલાવવા ઘરની બહાર કેબિન મૂકી ધંધો ચાલુ કર્યો હતો. બહારની જગ્યામાં દબાણ કરી આડશ ઊભી કરાઈ હોય કલેક્ટરશ્રીના હુકમથી પોલીસે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી હિતેશ રાઠોડ અને સોનલબેન રાઠોડની ધરપકડ કરી હતી. દરમિયાનમાં હિતેશભાઈ રાઠોડના પત્નીએ જણાવેલ કે જગ્યા ખરીદનાર અને અમો ભાડુઆત વચ્ચે છેલ્લા બે ત્રણ વર્ષથી કોર્ટ કેસ ચાલી રહ્યા છે. કોર્ટે આ મામલે અમોને વચગાળાનો મનાઈ હુકમ પણ આપ્યો છે. દરમિયાન મિલકત ખરીદનારે પોતાની વગનો ઉપયોગ કરી મારા પતિ અને નણંદ સામે ખોટી ફરિયાદ કરી હોય જેની યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ કરી હતી. શહેરમાં હજારો લોકો રોડ પર લારી કેબિન મૂકી ધંધો કરી રહ્યા હોય માત્ર અમારી સામે જ કાર્યવાહી કેમ તેવો પ્રશ્ન તેણીએ ઉઠાવ્યો હતો.
એ તો એમ કે લગ્ન થઈ ગયા પછી થઈ ગયું. આ લોકો અહીંયા છોડી નામ તો ઓગણીસ દિવસ તો નો હાલે તો બાપા નામ ક્યાં લેવા?
ગઈકાલે જે ફરિયાદ થઈ તે રાજકીય માણસોના ઈશારે મારા નણંદને મારા હસબન્ડને અરેસ્ટ કરવામાં આવ્યા છે. મારા જે હસબન્ડ છે એ બહારના ભાગની દિવાલે નાની લારી મૂકી છે, ખાલી એ અમારું ગુજરાન ચાલે એના માટે મૂકી. તો આ જે ઈ છે એ મહાનગરપાલિકાના ઓલામાં આવે છે, તો કલેક્ટર સાહેબ કઈ રીતે આમાં ગુનો દાખલ કરી શકે? બહાર ભાવનગરમાં ગેરકાયદેસર કેટલા નાના લારી ગલ્લાઓ છે, તો એમાં કલેક્ટર સાહેબ કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? અને અહીંયા અમારા ઘરની બહાર બધા દારૂ પી જાય છે, સંડાસ બાથરૂમ કરી જાય છે, આવા લુખ્ખા તત્વો અમને હેરાનગતિ કરે છે. આ બાબતે કોઈ કાંઈ કરતું નથી. સિવિલ મેટર ચાલુ જ છે ને અહીંયા જાહેર નોટિસ પણ મારેલી છે.
બેન, કેટલા સમયથી સિવિલ મેટર ચાલે છે તમારે?
અમારે બે ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી ચાલુ છે આ મેટર, છતાં આ લોકો આવી હેરાનગતિ અમને કરે છે. સિવિલ મેટર છે તોય તે આવી રીતના અમને હેરાનગતિ કરે છે આ લોકો. અમને હખેથી નથી એ લોકો કરવા દેતા.
એ લોકોએ બધા મારા છોકરાને લારી ખાલી નાનો એવો ગલ્લો, અમારા ઘરનો ધંધો કરીએ છીએ, ગુજરાન ચલાવીએ છીએ, તો એ લોકો ધાક ધમકી દઈને અમને હેરાનગતિ વાળા ઘડીએ કરે છે. આ શીખે કેટલી વાર અમારી હારે કરી છે આવી રીતની હેરાનગતિ. હું રાંડી રાંડ બાઈ છું, મારે કોઈ આધાર નથી, દીકરા સિવાય કોઈ આધાર નથી. જઈએ તો અમે ક્યાં જઈએ ભાઈ? એ લોકો વાળા ઘડીએ આવી રીતના જ કર્યા કરે છે હેરાનગતિ અમને.